બોટાદ જિલ્લામાં આરબીએસકે ટીમ દ્વારા શાળાઓમાં આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ઝીરોથી અઢાર વર્ષના કુલ એક લાખ ત્રેસઠ હજાર ત્રેવીસ બાળકોની ચકાસણી કરાઈ હતી. આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના બોટાદ, ગઢડા, બરવાળા અને રાણપુર તાલુકાના શાળાના બાળકોને કરાયેલી ચકાસણીમાં બાવીસ હજાર પાંચસો સત્તાણું ખામીવાળા બાળકો નોંધાયા હતા, જ્યારે ગંભીર બીમારીવાળા સાઠ જેટલા બાળકો નોંધાયા હતા. જેને પગલે ગંભીર બીમારીવાળા બાળકોને સંદર્ભ કાર્ડ ભરી રેફરલ સેવા દ્વારા તપાસ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ અને અમદાવાદ મોકલવામાં આવ્યા હતા.
વિડીયો ફોટા જે હોય આ રઘુ નંબરમાં આવ્યો ને.
અ, મારું નામ ડૉક્ટર ભાવિન વાગડિયા છે. હું અત્રે બોટાદ જિલ્લામાં હાલમાં ઇન્ચાર્જ આરસીએચઓ તથા ઇન્ચાર્જ એડીએચઓ તરીકે મારી ફરજ બજાવું છું અને અમારા બોટાદ જિલ્લા અંતર્ગત ટોટલ આરબીએસકે જે ટીમો છે એ વિવિધ પ્રકારની અ, કામગીરી કરે છે. એમાં ખાસ તો સ્કૂલમાં જઈને બાળકોને તપાસવાના હોય છે અને જે સ્કૂલે નથી જતા અને નવજાત જે બાળકો જન્મે છે એવા બધા બાળકોની અ, ઘરે ઘરે જઈને આપણે તપાસ કરવાની હોય છે. એવી બોટાદ જિલ્લામાં ટોટલ તેર આરબીએસકે ટીમ છે. આરબીએસકે એટલે આપણે કેન્દ્ર સરકાર દ્વારા એક પ્રોગ્રામ ચાલે છે, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. એમાં એક અ, એ જીરોથી લઈને ઓગણીસ વર્ષ સુધીના તમામ બાળકોની આપણે અ, તપાસ કરવાની હોય છે. અ, કોઈ પણ પ્રકારની કંઈ ખામી જોવા મળે, જન્મજાત ખોડ ખોડ ખાપણ હોય કે કોઈ પણ પ્રકારની ખામી જોવા મળે, તો એમને તાત્કાલિક અ, વિવિધ હોસ્પિટલમાં જઈને એમની સા- સારવાર થઈ જાય એ પ્રકારની સેવા આરબીએસકે દ્વારા કરવાની હોય છે.